ફરીથી કહો, ડ્રગ્સ વેચાય છે શિવનગર? ગાંજો વેચાય છે? દારૂ વેચાય છે? પોલીસ આમાંથી કમાય છે? પોલીસના વહીવટદારો છે? આ પરિસ્થિતિ છે. શું કહું છું, તું તારી બદતમીજી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તમે છું ને હું છું. મારા જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય.
વાવ થરાદ જિલ્લા પોલીસ મથકે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આકરા તેવર જોવા મળ્યા છે. કોંગ્રેસની જે જન આક્રોશ યાત્રા છે તે ઢીમા ખાતેથી પ્રસ્થાન કરી રહી હતી, તે દરમિયાન જે થરાદમાં શિવનગર સોસાયટી અને વિસ્તાર આવેલો છે ત્યાંના જે મહિલાઓ છે તેમના દ્વારા જિગ્નેશ મેવાણીને પોતાની આપવીતી જણાવવામાં આવી અને સાથે સાથે ફરિયાદ કરવામાં આવી કે અહીંયા ખુલ્લેઆમ દારૂના વેપલા ચાલે છે અને મહિલાઓને તેના કારણે હેરાનગતિ છે, કેમ કે દારૂ, ડ્રગ્સ અને ગાંજાનું વ્યસન છે તે આ વિસ્તારમાં વધી રહ્યું છે, કેમ કે જે દારૂની છે તે હોમ ડિલિવરી કરવામાં આવી રહી છે અને પોલીસ ખાતાનું પણ તેમાં કમિશન હોય છે, પોલીસ ખાતાને પણ હપ્તા જતા હોય છે. ત્યારે સમગ્ર બાબતની રજૂઆત થતાં જ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી શિવનગર વિસ્તારની મહિલાઓને લઈ અને વાવ થરાદ જિલ્લા પોલીસ મથકે પહોંચ્યા હતા કે જ્યાં જિલ્લા પોલીસ વડા પણ ઉપસ્થિત હતા. તે તમામ વચ્ચેથી જ જિગ્નેશ મેવાણીએ ગુજરાત સરકાર અને સાથે સાથે ગૃહમંત્રી પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે તમે જો મીડિયામાં વાતો કરતા હોય કે ક્યાંય દારૂનું વેચાણ થતું હોય તો મને જણાવજો, તો અત્યારે હું કહી રહ્યો છું કે તમે અહીંયા આવો અને કાર્યવાહી કરો, માત્ર ડંફાસો ન મારો. આ પ્રકારના ઉગ્ર નિવેદનો અને પ્રહારો છે તે જિગ્નેશ મેવાણી દ્વારા કરવામાં આવ્યા હતા. સાથે સાથે જિગ્નેશ મેવાણી સાથે જે સ્થાનિકો ઉપસ્થિત હતા તેમના ઉગ્ર નારાઓ પણ લાગ્યા હતા. જ્યારે જિગ્નેશ મેવાણીએ પૂછ્યું કે અહીંયા દારૂ વેચાય છે, અહીંયા ડ્રગ્સ વેચાય છે, અહીંયા ગાંજો વેચાય છે, ત્યારે બધા જ સ્થાનિકોએ જિલ્લા પોલીસ વડાની હાજરીમાં નારાઓ લગાવ્યા હતા અને કહ્યું હતું કે અહીંયા ખુલ્લે આમ દારૂ વેચાય છે. ત્યારે અહીંયા આ જે દ્રશ્યો સામે આવ્યા છે, અનેક સવાલો છે તે પોલીસ અને કાયદો વ્યવસ્થા પર પણ થાય છે, કેમ કે હોમ ડિલિવરી જ્યારે દારૂની કરવામાં આવતી હોય અને એ પણ સાથે સાથે જિગ્નેશ મેવાણીએ ઉલ્લેખ કર્યો કે જે હિન્દુઓના જે ધર્મસ્થાનો છે, જેમાં વડતાલ સ્વામિનારાયણ મંદિર હોય કે પછી સાળંગપુર હનુમાનજીનું મંદિર હોય, સોમનાથ હોય કે દ્વારકા હોય, એની બે થી ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના હાટડાઓ ચાલે છે અને જે દારૂ, દેશી દારૂ પીને જે પતિ મૃત્યુ પામે ને ત્યારબાદ પત્નીઓ વિધવા થઈ રહી છે. આ પ્રકારના નિવેદનો પણ તેમના દ્વારા કરવામાં આવ્યા છે. સાથે સાથે તેમણે કહ્યું કે જો આ પરિસ્થિતિમાં કોઈ ફેરફાર નહીં થાય તો હું ફરી આવીશ અને ફરી ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. સાથે સાથે મારી સાથે આવેલા જે લોકો છે એમાંથી કોઈ સામે પણ જો તમે આંખ પણ ઊંચી કરી છે તો હું ફરી એક વખત લડવા માટે અહીંયા આવવાનો છું. આ પ્રકારના જે સૂર છે તે પણ તેમના જોવા મળ્યા હતા. ત્યારે આ પ્રકારની પરિસ્થિતિથી સવાલ અહીંયા પોલીસને પણ થઈ રહ્યો છે. આગામી સમયમાં આ વિસ્તારમાં આ પ્રશ્ન દૂર થઈ જશે તેવી બાહેંધારી છે તે જિલ્લા પોલીસ વડા દ્વારા આપવામાં આવી છે. આગામી સમયમાં જોવાનું રહેશે કે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. પરંતુ જે દારૂના હાટડાઓ ગુજરાતમાં ચાલી રહ્યા છે, આપના વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે અને આ સમાચારને તમે કઈ રીતે જોઈ રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.
માતાજીનું મંદિર, વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર, સાળંગપુર હનુમાનનું મંદિર, સોમનાથ મંદિર અને દ્વારકા મંદિર ગુજરાતના હિન્દુ ભાઈ બહેનોની આસ્થાના પ્રતીક એવા આ મંદિરોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં પણ રાજ્યના ગૃહ વિભાગ અને મુખ્યમંત્રી કાર્યાલયની રેમ નજરના કારણે, રાજ્યના પોલીસ વડાની રેમ નજરના કારણે ખુલ્લે આમ છડે ચોક રાત દિવસ દારૂના અડ્ડા ચાલે છે. ગુજરાતની અનેક હજારો બહેનો, હિન્દુ બહેનો એ વિધવા બની ચૂકી છે, વિધવા થઈ રહી છે. આજે કોંગ્રેસ પાર્ટીએ ધીમાથી જન આક્રોશ યાત્રાનું રેલીનું પ્રસ્થાન કર્યું. એ દરમિયાન થરાદના શિવનગર વિસ્તારની બહેનોએ મને જાણકારી આપી કે અમે શિવનગરના લોકો ત્રસ્ત બની ચૂક્યા છીએ. પોલીસની મિલીભગતના કારણે બુટલેગરો બેફામ બન્યા છે. દારૂ તો ઘરે ઘરે ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવે છે, ફક્ત અડ્ડા નહીં. થરાદના શિવનગર વિસ્તારમાં દારૂની હોમ ડિલિવરી કરતી હોવાની મીડિયા અને એસપીની ઉપસ્થિતિમાં થરાદની બહેનોએ ફરિયાદ કરી. ઉપરાંત બહેનોએ એમ પણ કહ્યું કે અહીંયા બેફામ ડ્રગ્સ અને ગાંજો અને ચરસ પણ વેચાય છે. રાજ્યના ગૃહમંત્રી ડંફાસ મારવામાં બહુ તજજ્ઞ છે, તો એમને કહેવા માગું છું, તમે હમણાં એક મીડિયા કર્મીને કહેતા હતા, ક્યાંક બોલ્યા હતા તમે કે ગુજરાતમાં ક્યાંય પણ દારૂની બધી હોય તો મને મારી ધ્યાન ઉપર લાવજો. તો અહીંયા આવો ઊંધા પડો એટલે ખબર પડે કે શિવનગરની બહેનોને તમે કેટલી રંજાડી છે. હવે જિલ્લા પોલીસ વડાએ આજે બાહેધરી આપી છે કે આવનારા ટૂંક સમયમાં ફરી તમારે જિગ્નેશભાઈએ ફરિયાદ માટે આવવું નહીં પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી નહીં પડે. ફરી જો મારે અહીં આવવું પડશે તો આનાથી વધારે ઉગ્ર સ્વરૂપ ધારણ કરીશ. કોકને સસ્પેન્ડ કરાયા વગર ઊભો નહીં થઉં. અને થરાદની જનતાનું મને જનસમર્થન છે. શિવનગરનો એક એક માણસ મારી જોડે લડવા તૈયાર છે. અહીંયા દારૂ પણ બંધ થવો જોઈએ, ડ્રગ્સ પણ બંધ થવું જોઈએ, ગાંજો ચરસ પણ બંધ થવા જોઈએ. બધા રેડી છો ભાઈ?